નમસ્કાર મિત્રો, આજના ખાસ વિડીયોમાં આપણે સાંભળીશું વિજયા એકાદશી વ્રત કથા, મહિમા, ઉપાય. તેમજ મિત્રો, આ વ્રત રાખવાથી આપણને કેવું પુણ્ય ફળ મળે છે એ પણ આપણે જાણીશું. એકાદશીનું મહાત્મ્યને ફક્ત સાંભળવા માત્રથી વ્યક્તિના સમસ્ત પાપોનો નાશ થઈ જાય છે. આ ઉપરાંત વિજયા એકાદશીનું વ્રત રાખવાથી મનુષ્યનું આત્મબળ પણ વધે છે. વિજયા એકાદશીનું વ્રત કરનારા વ્યક્તિના જીવનમાં શુભ કર્મોમાં વૃદ્ધિ થાય છે, કષ્ટોનો નાશ થાય છે અને બધી મનોકામનાઓ પૂર્ણ થઈ જાય છે. એટલું જ નહીં, વિજયા એકાદશીનું વ્રત જે કોઈ પણ સાચા મનથી રાખે છે તેના પર ભગવાન વિષ્ણુની કૃપા સદૈવ કાયમ રહે છે. તો હવે આપણે સાંભળીશું વિજયા એકાદશી વ્રત કથા. એ પહેલાં મિત્રો, તમે અમારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને એક લાઇક પણ કરી લેજો. અને એક વિનંતી કરું છું કે આ કથા તમે આખી છેલ્લે સુધી જોજો, કેમ કે અધૂરી કથા સાંભળીએ તો આપણું જ્ઞાન પણ અધૂરું જ રહી જાય છે. તો કથા કંઈક આ પ્રમાણે છે, તો ધ્યાનથી સાંભળજો. ધર્મરાજ યુધિષ્ઠિર બોલ્યા, હે જનાર્દન, મહામાસના કૃષ્ણ પક્ષની એકાદશીનું શું નામ છે? તેની વિધિ કઈ છે? તે કૃપા કરીને મને કહો. શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજન, મહામાસની કૃષ્ણ પક્ષની એકાદશી તિથિનું નામ વિજયા એકાદશી છે. તેના વ્રતના પ્રભાવથી મનુષ્યને વિજય મળે છે. આ વિજયા એકાદશીના પ્રભાવથી અને તેના શ્રવણ પઠનથી સમસ્ત પાપોનો નષ્ટ થઈ જાય છે. એક સમયે દેવર્ષિ નારદે જગતપિતા બ્રહ્માજીને પૂછ્યું, હે બ્રહ્માજી, તમે મને મહામાસની કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત વિધાન બતાવો. બ્રહ્માજી બોલ્યા, હે નારદ, વિજયા એકાદશીનું વ્રત પ્રાચીન અને તમામ પાપોને નષ્ટ કરનાર છે. ત્રેતાયુગમાં મર્યાદા પુરુષોત્તમ શ્રી રામને જ્યારે ચૌદ વર્ષનો વનવાસ થયો ત્યારે તે માતા જાનકી અને લક્ષ્મણજી સહિત પંચવટીમાં નિવાસ કરવા લાગ્યા. ત્યારે પાપી રાવણે સીતાજીનું હરણ કર્યું હતું. આથી તેઓ વ્યાકુળ બની સીતાજીની શોધમાં નીકળી પડ્યા. ફરતા ફરતા તેઓ મરણાસન્ન જટાયુની પાસે પહોંચ્યા. જટાયુ પોતાની કથા સંભળાવી સ્વર્ગલોક ચાલ્યો ગયો. થોડા આગળ વધીને શ્રી રામની સુગ્રીવ સાથે મિત્રતા થઈ અને વાલીનો વધ કર્યો. શ્રી હનુમાનજી રામચંદ્રની પાસે આવ્યા અને બધા સમાચાર કહ્યા. શ્રી રામચંદ્રજીએ સુગ્રીવની સંમતિ લઈ વાનરોની સેના સહિત લંકા તરફ પ્રસ્થાન કર્યું. જ્યારે શ્રી રામે સમુદ્ર કિનારે મહાન અગાધ મગરમચ્છોથી યુક્ત સમુદ્ર જોયો ત્યારે એમને શ્રી લક્ષ્મણજીને કહ્યું, હે લક્ષ્મણ, આ મહાન અગાધ સમુદ્રને કઈ રીતે પાર કરીશું?
ત્યારે શ્રી લક્ષ્મણજી બોલ્યા, હે રામજી, તમે આદિ પુરુષ પૂર્ણ પુરુષોત્તમ છો. અહીંથી લગભગ અડધા યોજનની દૂરી ઉપર કુમારી દ્વીપમાં બકલાદભ્ય નામના ઋષિ રહે છે. એમણે અનેક નામના બ્રહ્માને જોયા છે. તમે એમની પાસે જઈને આનો ઉપાય પૂછો. લક્ષ્મણજીના વચનો સાંભળી શ્રી રામજી બકલાદભ્ય ઋષિ પાસે ગયા અને એમને પ્રણામ કરીને બેઠા. મુનિએ તેમને પૂછ્યું, હે રામજી, તમે ક્યાંથી પધાર્યા છો? શ્રી રામજી બોલ્યા, હે મહર્ષિ, હું મારી સેના સહિત અહીં આવ્યો છું અને રાક્ષસોને જીતવા લંકા જઈ રહ્યો છું. બગદાલભ્ય ઋષિ બોલ્યા, હે રામજી, હું તમને એક ઉત્તમ વ્રત બતાવું છું. મહામાસના કૃષ્ણ પક્ષની વિજયા એકાદશીનું વ્રત કરવાથી તમે સમુદ્ર અવશ્ય પાર કરી શકશો અને તમારો વિજય અવશ્ય થશે. હે રામજી, આ વ્રતની વિધિ એ છે કે દસમના દિવસે સોના, ચાંદી, તાંબા કે માટી કોઈ પણનો એક કળશ બનાવો. આ ઘડામાં પાણી ભરી તેમાં ઉપર તેના ઉપર પાંચ પલ્લવ રાખો ને વેદિકા ઉપર સ્થાપન કરવું જોઈએ. એ કળશની નીચે સાત અનાજ ભેળવેલા અને ઉપર જવ રાખવા. તેના ઉપર શ્રી નારાયણ ભગવાનની સુવર્ણ પ્રતિમા સ્થાપિત કરવી. એકાદશીના દિવસે સ્નાન આદિ નિત્યકર્મથી પરવારી ધૂપ, દીપ, નિવેદ, નારિયેળ આદિથી ભગવાનનું પૂજન કરવું. એ સમસ્ત દિવસ ભક્તિપૂર્વક કળશની સામે બેસી વ્યતીત કરવો અને રાત્રિમાં પણ એ રીતે બેસીને જાગરણ કરવું જોઈએ. દ્વાદશીના દિવસે નદી અથવા તળાવમાં સ્નાન કર્યા પછી આ કળશને બ્રાહ્મણને આપી દેવો. હે રામ, જો તમે આ વ્રતને સેનાપતિઓ સાથે કરો છો તો અવશ્ય જ તમને વિજય થશે. શ્રી રામે મુનિની આજ્ઞા અનુસાર વિધિપૂર્વક વિજયા એકાદશીનું વ્રત કર્યું અને તેના પ્રભાવથી દૈત્યોના ઉપર વિજય મેળવ્યો. અંતે હે રાજન, જે મનુષ્ય આ વ્રતને વિધિપૂર્વક કરે છે તેને બંને લોકમાં વિજય થાય છે. વિજયા એકાદશીનું ધાર્મિક મહત્વ. તો વિજયા એકાદશીનું જેવું નામ છે ઠીક એ જ રીતે આ વ્રતને કરનારા સદૈવ બધા કાર્યમાં વિજય પ્રાપ્ત કરે છે. પ્રાચીન સમયમાં પણ રાજા મહારાજા લોકો આ વિજય એકાદશીના પ્રભાવથી યુદ્ધમાં હારને પણ જીતમાં બદલી લેતા હતા. વિજયા એકાદશીનું મહત્વ પદ્મ પુરાણ અને સ્કંદ પુરાણમાં પણ જોવા મળે છે. એવી માન્યતા છે કે આ વ્રતને કરવાથી શત્રુઓથી ઘેરાયેલા વ્યક્તિ વિકટ પરિસ્થિતિમાં પણ વિજય અનુસરિત કરી લે છે.
દરેક મહિનામાં બે અગિયારસ આવે છે. એક વર્ષમાં કુલ મળીને ચોવીસ અગિયારસ આવે છે. આ બધી અગિયારસમાં વિજયા એકાદશીનું ખૂબ જ વિશેષ મહત્વ માનવામાં આવે છે. વિજયા એકાદશી ફાગણ કૃષ્ણ અગિયારસની રોજ આવે છે. આ વર્ષે ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના દિવસે વિજયા એકાદશી પડી રહી છે. આ દિવસે વ્રતનું પારણનો સમય પચીસ ફેબ્રુઆરીના દિવસે છ વાગીને પચાસ મિનિટથી નવ વાગીને આઠ મિનિટ સુધી રહેશે, એ પણ સવારે. અને જો તમે વિજયા એકાદશીનું વ્રત રાખો છો તો તમારે દશમના દિવસથી જ આ વ્રતના નિયમોનું પાલન કરવું જોઈએ. જેમ કે દશમની રાત્રે શુદ્ધ અને સાદું ભોજન લેવું જોઈએ અને બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. પૌરાણિક માન્યતાઓ અનુસાર વિજયા એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા વિધિ વિધાનથી કરવાથી દરેક કાર્યમાં વિજય મળે છે અને શત્રુઓથી મુક્તિ મળે છે. આ દિવસે કંઈક ખાસ નિયમોનું પાલન કરવું જરૂરી છે, જેમ કે જો સંભવ હોય તો પાણી અને અનાજનું સેવન એકાદશીના વ્રતમાં ન કરવું જોઈએ. નાના બાળકો, વૃદ્ધ અને રોગી વ્યક્તિને આ વ્રત રાખવાથી બચવું જોઈએ. કોઈ પણ એકાદશી ઉપર ભાત બનાવવા ન જોઈએ કે ખાવા પણ ન જોઈએ. આ દિવસે ખોટું અને અશબ્દ ન બોલવું જોઈએ અને કોઈની ટીકા કે નિંદા ન કરવી જોઈએ. એકાદશીના દિવસે કોઈ પણ ને દુઃખ ન પહોંચાડવું જોઈએ. એકાદશી ઉપર માંસ, દારૂ કે કોઈ પણ પ્રકારનો નશો ન કરવો જોઈએ અને બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. એકાદશી ઉપર ગરીબ કે જરૂરિયાતમંદ લોકોને દાન કરવાનું ખૂબ જ વિશેષ મહત્ત્વ છે. તો તમે તમારી પરિસ્થિતિ અનુસાર ગરીબ લોકોને દાન કરી શકો છો. તો મિત્રો, આ હતું વિજયા એકાદશીનું વ્રત કથા મહિમા ઉપાય. તો આશા કરું છું કે તમને વિડીયો પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક, ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો.